ચગી રહ્યા છે. આજે એક મજાની વાત બતાવું. અમારા આંબાની અંદર મોર આવી ગયા છે અને ઝીણી ઝીણી કેરી પણ આવી ગઈ છે. તમે જોઈ રહ્યા છો. અમુક આંબાના મોરની અંદર કેરીઓ નથી આવી હજી. અમુક મોર આંબાની અંદર કેરીઓ ઝીણી ઝીણી આવી ગઈ છે. તમને આખો આંબો બતાવું, જુઓ અહીંયા. આ કેરીને હજી મોટી થતા ઓછામાં ઓછા 4-5 મહિના વૈયા જશે. મોરનો ઢગલો છે, તમે જોઈ શકો છો. જો હજી બીજી બાજુ બતાવું. હજી કેરીઓ બે જ ડાળખીઓમાં આવી છે. હજી અહીંયા આવી ગઈ છે થોડી થોડી ઝીણી ઝીણી, તમને બતાતી હશે તો થોડાક જો થોડી થોડી આવી ગઈ છે. મોરબી જો, ઝીણા ઝીણા કોર ઘણા આવી ગયા છે. અને તમે આસમાન જોઈ શકો છો. એવું મસ્ત આકાશ દેખાઈ રહ્યું છે આંબા સાથે. અને અમારે અહીંયા બે છોકરા ગાંડા મકર સંક્રાંતિ વહી ગયેલ હોવા છતાં પતંગ ચગાવી રહ્યા છે. જુઓ પતંગ કેટલો દૂર છે એનો.
ના ના, દૂર નથી.
આકાશ એકદમ ચોખ્ખું વાતાવરણ, શિયાળાનો માહોલ તમે જોઈ શકો છો. આવો જ વિડીયો બીજી વાર આપણો વ્લોગ લઈને આવશું લાઈવ. હજી એક વખત તમને કેરી બતાવી દો ઝીણી ઝીણી, કદાચ તમે ના જોઈ હોય કોઈ દી, જોઈ લો તમે. આવડી નાની કેરી તમે કોઈ દી ના નહીં જોઈ હોય. જેને ખેતીવાડી હશે એને તો ખબર જ હશે. એક વખત જોઈ લો, નજીકથી બતાવું તમને. ચાલો, ઓકે, બાય.